વાત કરીએ વડોદરાની, તો વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખે લાભ પાંચમના શુભ દિવસે વેપાર ધંધાનું મુહૂર્ત કર્યું હતું. નવા વર્ષના પ્રારંભે નૂતન વર્ષાભિનંદનથી બંધ થતા વેપાર અને તેમજ નવા વર્ષના પ્રારંભે નૂતન વર્ષા અભિનંદનથી બંધ થતા વેપાર ધંધાઓ આજે લાભ પાંચમના શુભ મુહૂર્તમાં ફરીથી ધમધમી ઉઠ્યા હતા. વેપારીઓએ આજે પોતાના વેપાર ધંધાની લાભ પાંચમના દિવસથી શુભ શરૂઆત કરી હતી. શુભ મુહૂર્તના મહત્વ વિશે ચર્ચા કરી હતી. પરેશભાઈ પરીખે વેપારીઓને શુભકામનાઓ પાઠવી અને આગામી સમયમાં વેપાર ધંધાને વધુ વિકસિત કરવા માટે પ્રોત્સાહિત કર્યા. લાભ પાંચમનો દિવસ ગુજરાતમાં વેપાર ધંધા માટે શુભ માનવામાં આવે છે અને ઘણા વેપારીઓ આ દિવસે નવા વેપારની શરૂઆત કરે છે અથવા હાલના વેપારને વધુ વિસ્તૃત કરવા માટેના નિર્ણયો લે છે. આ પ્રસંગે વડોદરાના વેપારીઓએ પણ આ દિવસને ઉજવ્યો અને વેપાર પોતાના વેપારને વધુ સફળ બનાવવા માટેની શુભકામનાઓ વ્યક્ત કરી.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાત તરફથી તમામ વેપારીઓને લાભ પાંચમની ઢેર સારી શુભકામનાઓ. સંવત બે હજાર બ્યાસીમાં તમામ વેપારીઓનો વ્યવસાય ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ખૂબ સારો વ્યવસાય થાય એવી અમારા એસોસિએશન તરફથી શુભકામનાઓ પાઠવું છું. જીએસટીમાં જે રિડક્શન થયું છે એનો સંપૂર્ણ લાભ આપણે સૌ વેપારીઓ આપણા ગ્રાહકો સુધી પહોંચાડીએ એવી તમને નમ્ર અપીલ કરું છું. સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વદેશી જાગરણ અભિયાન જે આહવાન નાના વેપારીઓને કર્યું છે, જે કેટ દ્વારા ભારતભરમાં આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો વેપારીઓને વિનંતી છે કે મેક્સિમમ તમે સ્વદેશી ચીજવસ્તુનું વેચાણ કરો, તો સ્વદેશી ચીજવસ્તુઓના વેચાણ અને જીએસટીના રિડક્શન સાથે આપ સૌનો વેપાર ખૂબ વધે એવી શુભકામનાઓ પાઠવું છું. માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે ગઈકાલે ચંદીગઢ ખાતે એમને કેટનું એક સર્વે થયેલો હતો કે ભારતભરમાં દિવાળીના ફક્ત દિવાળીના દિવસોમાં સાડા છ લાખ કરોડથી વધુ વ્યવસાય અમારા નવ કરોડથી વધુ વેપારીઓ કર્યો. આનો જિક્ર માન્ય નિર્મલા સીતારમણજીએ કેટના નામ નામજોગ અમારા સર્વેનો ઉલ્લેખ કર્યો છે કે વેપારીઓ આનાથી પણ વધુ સારો વ્યવસાય કરે અને જીએસટીનો સંપૂર્ણ લાભ પ્રજાજનો સુધી પહોંચાડે એવી એમને અપીલ પણ કરી છે. આપના માધ્યમથી લાભ પાંચમના દિવસે આજે જૈનોને જ્ઞાન પાંચમની પણ શુભકામનાઓ પાઠવું છું. આજે ભારતભરના તમામ જૈનો ઉપાશ્રયો અને મંદિરોમાં મા સરસ્વતીની જે પૂજા કરે છે, તો તમામ જૈન બંધુઓને મા સરસ્વતીની કૃપા આપ સૌ પર હંમેશ બની રહે અને અમારા પ્રાચીન ગ્રંથોની દરેક ઉપાશ્રય અને મંદિરોમાં જે પૂજા થવાની છે, તો તમારા માધ્યમથી દરેક જૈન બંધુઓને લાભ પાંચમની સાથે જ્ઞાન પાંચમની ઢેર સારી શુભકામના.